તો મિત્રો, હું અત્યારે આવી પહોંચ્યો છું મોઢેરા સૂર્ય મંદિરે. આ રસ્તો જાય છે મોઢેરા સૂર્ય મંદિર બાજુ જાય છે અને અત્યારે હું ઊભો છું મોઢેરા ચોકડી ઉપર. તો ચાલો, હું તમને લઈ જાઉં મોઢેરા સૂર્ય મંદિર બાજુ.
તો દોસ્તો, અહીં મોઢેરા સૂર્ય મંદિર પાછળનો શું છે ઇતિહાસ તે લખવામાં આવ્યું છે, જોઈ લો, હું તમને વાંચી સંભળાવું. સુર્ય મંદિર મોઢેરા. કોણાર્કના સૂર્ય મંદિર પછીનું સૌથી પ્રખ્યાત મોઢેરાનું સૂર્ય મંદિર એ ગુજરાતના અન્ય મંદિરો કરતાં શિલ્પ સ્થાપત્ય કલાનો ઉત્તમ નમૂનો છે. ઈસવીસન અગિયારમી સદીના નિર્માણ કરાયેલું મોઢેરા સ્થિત આ મંદિર પાટણ શહેરથી ત્રીસ કિમી દૂર મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકાના રૂપેણ નદી સાથે મળતી પુષ્પાવતી નદીના ડાબા કાંઠે આવેલું છે. સોલંકી રાજા ભીમદેવ એકના શાસનકાળ દરમિયાન આ મંદિર પૂર્વાભિમુખ ઉત્કૃષ્ટ જગતી પર બનાવેલું છે. સ્કંદ પુરાણમાં આ સ્થળનો ઉલ્લેખ ભાસ્કર ક્ષેત્રના નામથી દર્શાવેલ છે. મંદિર સંકુલ એ ત્રણ અલગ વિભાગોનું મિશ્રણ છે, એટલે કે પ્રદક્ષિણા સાથેનું ગર્ભગૃહ, ગર્ભમંડપ અને તોરણ દ્વારા સ્થાપેલો સભામંડપ અથવા નૃત્ય મંડપ. તોરણની સામે એકસો પંચોતેર ગુણ્યા એકસો વીસ ફૂટનો એક વિશાળ લંબચોરસ કુંડ ઘણી સંખ્યાના લઘુ મંદિરોથી સુશોભિત છે, જે સ્થાનિક લોકોમાં રામકુંડના નામથી પ્રચલિત છે. કુંડમાં ઉતરવા માટે ચારે બાજુમાં પગથિયાં બનેલા છે. કુંડમાં લગભગ એકસો આઠ નાના મંદિરો છે, જે અલગ અલગ દેવી દેવતાઓના જેવા કે ગણેશ, શેષશાયી, વિષ્ણુ, નટરાજ તેમજ શીતળા માતાની મૂર્તિઓથી સુશોભિત છે. ગર્ભગૃહનું નિર્માણ શણગારાત્મક તોરણ કમાનવાળા સુંદર લાલિત્યસભર ઊંચા સ્તંભોથી કરાયેલું છે. ગર્ભગૃહની બહારની દિવાલો બારીઓમાં દર્શાવેલા બાર સૂર્યો, આઠ દ્વારપાળોની હારબંધ મૂર્તિઓ, ગૌરીના વિવિધ સ્વરૂપો, નૃત્ય કરતી અપ્સરાઓ, સંગીતકારો વગેરે વિશેષતાથી છવાયેલી છે.
સ્તંભોવાળા અષ્ટકોણીય સભા મંડપમાં પ્રવેશ કમાનો છે, જે ચારે બાજુથી સ્તંભોના ઉપરના ભાગ પર શિલ્પકૃતિઓ કોતરાયેલી છે. બહારથી દિવાલો પર દેવી દેવતાઓના વિવિધ સ્વરૂપોને ઉત્કૃષ્ટ રીતે કોતરવામાં આવેલા છે. આ અંદરથી દિવાલો પર અંદરથી દિવાલો પર રામાયણ અને મહાભારતના દર્શાવેલી ઘટનાઓનું નિર્માણ નિરૂપણ કરેલું છે. સભા મંડપની સાથે સામે ગૂઢ મંડપ અને ગર્ભગૃહ છે. ગૂઢ મંડપ અને ગર્ભગૃહની મધ્યમાં અંતરાલ છે. ગર્ભગૃહમાં કોઈ મૂર્તિ નથી. બ્રહ્મા, શેષશાયી વિષ્ણુ, વિષ્ણુના અલગ અલગ અવતાર જેવા કે વરાહ, ત્રિવિક્રમ, નરસિંહ સિવાય ઉમા મહેશ્વર, નૃત્ય કરતા ગણેશ તથા દુર્ગાની મૂર્તિઓ કોતરાયેલી છે. મંદિરની બહાર દિવાલો પર વિવિધ દેવી દેવતાઓની મૂર્તિઓ સિવાય મુખ્ય દિશાઓમાં આઠ દ્વારપાળોની મૂર્તિઓ, નૃત્ય કરતી અપ્સરાઓ, વાજિંત્રો વગાડતા વાદ્યકારો તથા ગાંધર્વોની મૂર્તિઓના શિલ્પો છે. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે અહીં મોઢેરા સૂર્ય મંદિરનો ઇતિહાસ લખેલો છે, ગુજરાતી, આ હિન્દી ભાષામાં અને આ ઇંગ્લિશ ભાષામાં અને બાજુ ઇતિહાસ લખેલા છે. તો સુંદર મજાના વાંચી શકાય તેવા ઇતિહાસ અહીં લખેલો છે ત્રણેય ભાષાઓમાં. તો મિત્રો, અત્યારે હું ઊભો છું મંદિરની પાછળની બાજુ. તો વિડીયો હું તમને પાછળથી લઈને આગળ છેક સુધી હું તમને મંદિરમાં શું શું આવેલું છે તે બધું બતાવવાનો છું. તો વિડીયોમાં બન્યા રહેજો લાસ્ટ સુધી.
તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તમને? વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને વિડીયોને આગળ શેર કરજો. અને હજુ સુધી મારી ચેનલ એસબી ગુજરાતી વ્લોગ્સને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી આવનારા આવા નવા નવા વિડીયોની જાણકારી તમને મળી રહે. તો વિડીયોમાં હવે રજા લઈએ છીએ. જય માતાજી.